ઘોડી પર બેસતા નહીં, જો ઘોડી કાઢશો તો ઠીક નહીં રહે.
પોલીસ અને કાયદાનો ડર નથી રહ્યો.
એવો મેસેજ આપે છે કે અમે હુમલાખોર જાતિવાદી લોકોની સાથે છીએ, પીડિતોની સાથે નથી.
આઝાદીને 75 વર્ષ થઈ ગયા, પરંતુ ઊંચ નીચના ભેદ અને આભડછેટની માનસિકતાના આ પુરાવા કદાચ એ વાસ્તવિકતાને પણ લૂણો લગાડે છે. વરઘોડા પહેલા ધમકી, 200 પોલીસ કર્મીનો જડબે સલાક બંદોબસ્ત અને છતાંય કાંકરી ચાળો. ત્યારે ભાસ્કર હકીકત જાણવા પાલનપુરના ગાદલવાડા ગામમાં પહોંચ્યું.
અહીંયાથી માત્ર 200થી 300 મીટર આગળ ગાડી પહોંચી તો ત્યાં એક કાંકરી ચાળો થયો.
અમે વરરાજા મુકેશ પરેચાના ઘરે પહોંચ્યા.
પ્રાણી પર બેસવા માટે જો આટલો સામનો કરવો પડે ગુજરાત જેવા વિકાસશીલ રાજ્યની અંદર, તો આપ સમજી શકો છો કે બીજા કેટલા લોકોને કેવી તકલીફો થતી હશે.
આઝાદી પછીનો ગાદલવાડામાં આ સમાજનો પહેલો વરઘોડો હતો. માનસિકતા બદલવા નીકળેલા વરરાજા વકીલ હોવાથી પૂરતી તકેદારી લીધી, પરંતુ એક તક મેળવી થયેલા કાંકરીચાળામાં.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.